પંથકમાં છેલ્લા થોડાક દિવસોથી એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ટ્રેક્ટરમાં ભરી અને ખેડૂત દાડમ બહાર ફેંકી રહ્યા છે ને જે પશુઓ ખાઈ રહ્યા છે. પરંતુ મોરબી જિલ્લાના દાડમની વાત કરીએ તો વાંકાનેરમાં એકસો છપ્પન, ટંકારામાં નેવાસી, મોરબીમાં ત્રણસો છત્રીસ, માળિયામાં એકોતેર અને સૌથી વધુ હળવદમાં પાંચસો ને બાર હેક્ટર, કુલ મળીને પાંચ હજાર છસો ને ચોસઠ હેક્ટરમાં દાડમનું વાવેતર થયું છે. હળવદ પંથકમાં પાંચસો ને બાર હેક્ટરનું વાવેતર થયું છે ને તેને લઈને જ અહીં પ્રાઇવેટ માર્કેટિંગ યાર્ડ એટલે કે મંડીઓ પણ આવેલી છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસથી આ માર્કેટિંગ યાર્ડમાં યોગ્ય બજાર ભાવ તેમજ દાડમની ક્વોલિટી પણ યોગ્ય નહીં હોવાથી બજાર ભાવ નિરંતર નીચે જઈ રહ્યા છે અને તેને લઈ ખેડૂતોને નિકાલ કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. પરંતુ ત્યારે આ બાબતે શું કહી રહ્યા છે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય, જેમાં એક ઇન્ટરવ્યૂ ખાનગી ચેનલને આપતી દરમિયાન તેમણે કહ્યું હતું કે હળવદ પંથકમાં એક ગામમાંથી આટલા કરોડના દાડમ થઈ રહ્યા છે. સાથે ખેડૂત શું કહી રહ્યા છે અને આવો જાણીએ બંનેને શું કહી રહ્યા છે. અને સાથે જ એક નવો વીડિયો પણ હાલ ટ્રેન્ડિંગમાં જોવા મળી રહ્યો છે, જેમાં ખેડૂત દ્વારા દાડમ પણ કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે જુઓ તમામ વીડિયો.
કાઢી જ નાખ્યું હળાળ. હા, જલ્દી. દાડમવાળાનુ આવી બન્યું પુરું. આ છાંટ પડતા બધા કાઢી નાખ્યા દસે દસ વીઘાના. એક છોડવો નથી રાખવો. ભરતભાઈ કંજરિયા, ગામ હળવદ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. દાડમમાં ભાવ ન આવવાથી બધું કાઢી નાખ્યું, જેસીબી મારી દીધું જલ્દી.
એટલી મોટી એપીએમસીઓમાં પણ જણસીની આવક આવતી હોય, બાગાયત હોય તો બાગાયતમાં પણ એટલી આવતી હોય.
હમ.
મારા ત્યાં હળવદમાં એક રણમલપુર એક જ ગામ છે, દાડમની એક સિઝન હોય ને એટલે એકસો ને વીસ કરોડ રૂપિયાના દાડમ રણમલપુર એક ગામમાંથી જ જતા હોય છે.
હમ.
તો ટોટાલિટીમાં ખેડૂત હોય તો એની ઇન્કમ વધી છે એમ.
હમ.
કે આપણો દાડમની ખેતીનો મોટો દુશ્મન હોય ને તો આ પ્રાઇવેટ મંડીયું છે. ને પ્રાઇવેટ મંડીઓમાં જે ઉઘાડી લૂંટ થાય છે ખેડૂને, એ આ મંડીઓને બંધ કરાવો અથવા જે સરકારી એપીએમસીમાં જેવી રીતે ખરીદી જાય, સરકટ માલ નાખે, સરકટ ભાવ થવો જોઈએ, જે કાંઈ ખર્ચો ચડે એ બધો વેપારી માથે, તો જ આપણે કંઈક કમાઈશું. બાકી હવે નહીં, હવે મને એવું નથી લાગતું કે આપણે ખેડૂતો કમાઈશું. એટલે ખેડૂતો જાગો અને આ સરકારને કહો, જણાવો, બધાય જાગીને રજૂઆત કરો તો જ પતશે, નકર આ સરકારમાં જો આપણે રજૂઆત નહીં કરીને તો આ આટલા દાડમ ઉતરશે, આવતી સાલ આટલું જેટલું ઉત્પાદન છે એનું ત્રણ ગણું ઉત્પાદન આવવાનું છે. ને આપણે તો આ જે ભાવ છે એ તરી જ જવાના છે. જો આવી રીતે ઉઘાડી લૂંટ આ મંડીવાળાય કરે, એક જ માલની હાથ હાથ વકલ કાઢે છે અને એ વકલમાં એને કેવડો ડિફરન્સ છે એ ખબર છે ભાવમાં? ખેડૂતોને તો ખબર જ છે બધાને કે એકના વીસ રૂપિયા, એકના આઠ રૂપિયા, એકના ત્રણ રૂપિયા ને એકના બે રૂપિયા. એટલે આમાં મોટો ફાયદો વેપારીને છે, ખેડૂતને કોઈ પણ પ્રકારનો મંડી તરફથી ફાયદો નથી. અને તમામ જે કાંઈ વકલ કરવાના રૂપિયા, તે સિવાયનો મંડીનો ચાર્જ, એ બધું આપણા ખેડૂત ઉપર નાખવામાં આવે. એટલે ખેડૂતો જાગો અને વહેલી તકે આપણે સરકારને રજૂઆત કરશું, બરાબર? એટલે બધા ખેડૂતો એક થાવ એવી મારી.